નમસ્કાર, અસ્મિતા ભારતમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું હિના. નજર કરીશું મહત્વના સમાચારો પર. અરવલ્લીમાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મોડાસાના સુણોક પાસેના જંગલમાં આગની ઘટના બની છે. ડુંગર વિસ્તારમાં જંગલમાં આગ લાગી છે. અગમ્ય કારણોસર આગ લાગી છે. જંગલ વિસ્તારમાં અવારનવાર આગની ઘટનાઓ બનતી રહે છે, ત્યારે મોડાસા નગરપાલિકાના ફાયર વિભાગે ઘટનાસ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અરવલ્લીમાંથી. અરવલ્લીમાં આગની ઘટના બની છે, જેમાં મોડાસાના સુણોક પાસેના જંગલમાં આગ લાગી છે. ડુંગર વિસ્તારમાં જંગલમાં આગની ઘટના બની છે. અગમ્ય કારણોસર આગ લાગી હોવાનું સામે આવ્યું છે. જંગલ વિસ્તારમાં અવારનવાર આગની ઘટનાઓ બનતી રહે છે, ત્યારે મોડાસા નગરપાલિકાના ફાયર વિભાગે ઘટનાસ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો ચાલુ કર્યા છે.